આપણી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta જોડાયા છે. સર, શું કહેશો, જે રીતે મંત્રીમંડળમાં નામ આપવામાં આવ્યા એમાં રાજકોટ જિલ્લો તો ક્યાંય નથી?
દર્દ કરતા દવા વધુ ખતરનાક સાબિત થાય એમ છે. ઈલાજ વધુ ખતરનાક થયો. આનું ગુજરાતી એવું થયું, અગર એક લીટીમાં કહેવું હોય તો, કે ભારતીય જનતા પાર્ટી એમ માને છે કે અમે દાગી ચાલે બાગી નહીં. jayesh radadiya બાગીઓની સંખ્યામાં, એટલે કે એણે હુંકાર કરેલો છે ભૂતકાળમાં પણ કે સહકારી ક્ષેત્ર મારા ફાધર એટલે કે વિઠ્ઠલભાઈ રાદડિયાએ વાવેલું છે, જેને લડવાનો મને અધિકાર છે, નંબર 1. અને ઇફકોની ડિરેક્ટરની ચૂંટણીમાં એણે મેન્ડેટ વગર લડીને જીતી બતાવી, ત્યારથી એનો હંમેશા ઋતબો આવો રહ્યો છે અને એ રહેશે પણ ખરો, એ પણ આપને કહું. પણ પછી ખોડલધામ ફેક્ટર આવ્યું તો એમાં પણ નરેશ પટેલની સામે એણે તેવર બતાવ્યા હતા અને બાઈઓ ચડાવી હતી. હવે અત્યારે આ બધું ચાલતું જ હતું. ઇન બિટવીન પાટીદાર ફેક્ટરમાં ગોપાલ ઇટાલિયાનું આવ્યું વિકલ્પ તરીકે, એટલે એમ માનવામાં આવતું હતું કે ભારતીય જનતા પાર્ટી jayesh radadiyaને બહુ ઊંચું પદ આપીને, એટલે કે ડેપ્યુટી સીએમ યા તો ગૃહમંત્રી એવું પદ આપીને સાચવી લેશે, કારણ કે એણે ગોપાલ ઇટાલિયાને ખાળવાની જવાબદારી સોંપવામાં આવે. પરંતુ સૌના આશ્ચર્ય વચ્ચે, ઇન્ક્લુડિંગ અસ, આપણા સહિત સૌના આશ્ચર્ય વચ્ચે jayesh radadiyaને પડતા મૂકવામાં આવ્યા. એવી રીતે બીજા કેટલાક નામો હતા જેની વાતો ઘણા સમયથી ચાલતી હતી, એ લોકોને પણ પડતા મૂકવામાં આવ્યા અને જેનું ક્યારેય નામ નહોતું ઉચ્ચારાયેલું એ લોકોની પણ એન્ટ્રી થઈ. એટલે આ જે રીસફલિંગ જે થયું છે એ પ્રજાની તો છોડો, ભારતીય જનતા પાર્ટીના કેટલાક નેતાઓ જે છે એની અપેક્ષાકૃત બરાબર થયું નથી. એટલે હવે તમે એનું ગુજરાતી એટલું છે બેન, આવતીકાલથી જેટલું વેટેજ આ રીસફલિંગ ને મળવાનું છે મીડિયામાં, એટલું જ વેટેજ હવે એના પ્રત્યાઘાતોને પણ મળશે. કારણ કે કેટલીક બાબતો એવી હતી કે લોકો એમ માનતા હતા કે આટલું તો થશે, થશે ને થશે. જેમ કે jayesh radadiyaનું એન્ટ્રી નિશ્ચિત હતી, અલ્પેશ ઠાકોરની નિશ્ચિત હતી, હીરા સોલંકી હતા, મહેશ કસવાલાની હતી, ઉદય કાનગડ હતા, અમિત ઠાકર હતા, શંકર ચૌધરી હતા, ગણપત વસાવા, શંભુનાથ ટુંડિયા, સંજય કોરડિયા, અનિરુદ્ધ દવે કે માલતીબેન માહેશ્વરી. આ બધા નામમાંથી મોટા ભાગનાની સમાવેશ. હવે આ એટલે હું નામ બોલ્યો છું એમાંથી તો 4-5 નામ તો એવા હતા કે જે અત્યારે રિપીટ કર્યા એ ન કર્યા હોત તોય સમાવેશ કરી શકાયો હોત. જેમ કે પ્રફુલભાઈ પાનસરિયા, કુંવરજીભાઈ બાવળિયા, પરસોત્તમ સોલંકી, નરેશ પટેલ ને કનુ દેસાઈ. આ 5 જગ્યામાંથી આ મેં નામ બોલ્યો એના કરતા એને જો પડતા મૂક્યા, મેં અગાઉ નામ બોલ્યામાંથી કોકને લીધા હોત તો ઘણું સારું થયું હોત. ખાસ કરીને jayesh radadiyaને પડતા મૂકીને તો એક નવો જ પડકાર ભારતીય જનતા પાર્ટીએ ઝીલવો પડશે.
સર, તમને એવું લાગે છે કે jayesh radadiyaના નામ ન આવવાથી ક્યાંક ને ક્યાંક saurashtraની અંદર હવે એક વિરોધનો સામનો ભારતીય જનતા પાર્ટીએ કરવો પડે?
તમે ક્રિકેટની જી મને તો જે મેં જેટલા લોકોને અત્યારે ફોન કરીને પૂછ્યું એણે કીધું કે, કારણ કે મેં ફોન કર્યો હતો ત્યારે હજી 10 અડધી પોણી કલાકની રાહ બાકી હતી શપથ ગ્રહણની, એણે કીધું કે કદાચિત હજી નામ આવશે ખરું, પણ આવશે ખરું એવું કીધું, પણ કોઈએ એમ ન કીધું કે ન આવે તો ક્યાં ફરક પડતા હે. ભારતીય જનતા પાર્ટી અમને ઘણું બધું આપ્યું છે સહકારી ક્ષેત્રમાં, તો ન આવે તો કોઈ ફરક નહીં. અલબત્ત અમે તો એવું નથી કીધું એ કે તમે જુઓ તો ખરા લગભગ મેળ પડશે, મેળ પડશે. એનો અર્થ એમ છે કે તમે એવડી મોટી હસ્તીને રાતના તો છોડો, દિવસે પણ અત્યારે શપથ ગ્રહણના અડધી કલાક સુધી એવી જાણ સુદ્ધા નથી કરતા કે તમારું નામ નથી. તો એનો અર્થ એમ છે કે તમે બાકાયદા એને એના કદ પ્રમાણે વેતર્યા. હવે કદ પ્રમાણે તમે જે વેતરતા હોય તો આ બધા પોતાના બલબૂતા ઉપર જીતે છે, પક્ષની જરૂર છે ઠીક છે, પણ એટલું નહીં કે એના ખેસ વગર જીતી જ ન શકે, એવું નહીં. તો એ સંજોગોમાં ભવિષ્યમાં saurashtra તો છોડો, તમે લખી રાખજો, મોટા પાયે બગાવતનો સૂર જોવા મળશે, કારણ કે વિકલ્પ તૈયાર છે. અગાઉના સમયમાં જુદી વાત હતી, અત્યારે સ્થિતિ જુદી છે. અગાઉ વિકલ્પ નહોતો, અત્યારે વિકલ્પ છે અને એ ગજબનો વિકલ્પ છે. કારણ કે આમાં એવું છે, યુ હી હમારા મુશ્કેલ હે ગુજારા, તુમે ગુસ્સા નહીં આતા, હમે પ્યાર નહીં આતા. ભારતીય જનતા પાર્ટીને પ્યાર નથી આવતો અને આમ આદમી પાર્ટીને ગુસ્સો નથી આવતો. ઈ એમ કહેશે કે welcome, કારણ કે એની પાસે તો ગ્રાસરૂટ લેવલ ઉપર કોઈ વ્યક્તિ છે નહીં. ગ્રાસરૂટ લેવલ ઉપર એની પાસે નથી એવડું મોટું ભારતીય જનતા પાર્ટી જેવું સંગઠન કે નથી ભારતીય જનતા પાર્ટી જેવા એની પાસે નેતા. તો હવે જે પડતા મુકાયા છે એના સમર્થકો અને પડતા મુકાયા છે એ નેતાઓ, એની પાસે તો વિકલ્પ તો છે જ. અને આપની જાણ ખાતર જનતામાં થોડીક જાગૃતિ એ હદે તો બેન આવી જ ગઈ છે કે હવે કોઈ એકબીજાની લાજ કાઢે એમ નથી, અથવા તો પક્ષની સામે બગાવત કરવાથી ફાટી પડે એમ નથી. કનુભાઈ આપણે હમણાં જેની કલ્પના નથી એવા જે પાછા આવી ગયા છે મેદાનમાં, પ્રધાનમંડળમાં, એ બધાએ પણ શું કરેલું, પત્ર લખી લખીને બા કાયદા કીધું હતું ને કુમાર કાનાણી પત્ર લખીને, એ છે સંજય કોરડિયા છે, બાકીના કેટલાય લોકોએ બાકાયદા પત્ર લખીને કીધું હતું કે સરકારમાં અમારી બહુ ઉપજણ નથી, અમારું વહીવટી તંત્રમાં બહુ ઉપજણ નથી, બ્યુરોક્રેસી ફાટીને ધુવાડે ગઈ છે, સરકારનું કોઈ હકારતા નથી. હવે આવી બગાવત કરે એને એક જમાનામાં શિસ્ત ભંગના પગલા તરીકે માનવામાં આવતી, એના ખુલાસા પૂછાતા અને જો ખુલાસો સરખો ન કરે તો એની સામે એક્શનની કારણદર્શક નોટિસ આપવામાં આવતી હતી. એવું હવે કોઈ આપતા નથી. એનો અર્થ એમ છે કે કોઈને અત્યારે એવું નથી પડ્યું કે તમે હવે પક્ષની લાજ કાઢો. એટલે હવે જો જોવાની સ્થિતિ એ છે, તમે લખી રાખજો 2-4 દિવસ પછી, કદાચ આજનો દિવસ છે એ કદાચ કોઈ બોલે ન બોલે, પણ 2-4 દિવસ પછી આ ડખો શરૂ થવાનો અને નવો વિકલ્પ છે એટલે અંડરગ્રાઉન્ડ જે ચાલી રહ્યું છે એ હવે બધું થોડુંક સપાટી ઉપર આવવાનું. જી બેન,
સર, અર્જુન મોઢવાડિયાને લઈને શું કહેશો? કોંગ્રેસથી આવ્યા અને સીધા હવે મંત્રી બની રહ્યા છે.
ના બેન, એનું જે આપણે મીડિયા લોકો માનીએ છીએ એવું નથી. એક તો પેલા શક્તિશાળી માણસ તો છે, એમાં શંકા નથી. નરેન્દ્ર મોદીનો જે દિવસે મધ્યાહે સૂર્ય તપતો હતો ત્યારે પણ એણે પોતાની સીટે બચાવી હતી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો સામે. તો એક તો પોતે સક્ષમ છે, બીજું એણે 100% નરેન્દ્ર મોદીને હેરાન પરેશાન કરી દે એવા આક્ષેપો કરેલા, એમાં કોઈ સંશય નથી. અને કોંગ્રેસમાં એની આજીવન કેરિયર રહી છે. પણ હવે એ વાત નથી આવતી કે કોંગ્રેસમાંથી છે અને તમે એને શું કામ લીધા, કારણ કે એ પક્ષને પૂછીને નથી લીધા, હાઈકમાન્ડને ગમ્યું છે લીધા છે. અને ભારતીય જનતા પાર્ટીમાં હવે જે અમુક લોકો જે છે એ હવે બગાવત કરી શકે એવી ક્ષમતા એનામાં રહી નથી, કારણ કે તેઓ શ્રી લાભાર્થી છે, ખાલી સપોર્ટર કે એવા નથી, લાભાર્થી છે. વિવિધ પ્રકારે એને લાભ મેળવ્યા છે. તો લાભ મેળવ્યા હોય તો દરેકની પછડી દબાયેલી હોય. એટલે આપની જાણ ખાતર કે અર્જુન મોઢવાડિયાના લેવા માત્રથી બીજું કશો જ કચવાટ જે છે એ થઈ શકે એમ નથી, કારણ કે અપેક્ષિત હતું. કેટલાય સમય જ્યારથી એને ભારતીય જનતા પાર્ટી જોઈન્ટ કરી ત્યારથી બધા માનતા જ હતા કે એ એટલા સેન્સમાં જ આવેલા છે કે જીતે તો તમારે એને મંત્રી પદ આપવું એમ. તો ત્યારથી પણ આજ સુધી બીજો અમુક લોકો એકાદ બે અપવાદરૂપને બાદ કરતા બધાએ સ્વીકારી લીધેલું કે ભાઈ સ્વાભાવિક છે, એવડી મોટી કેરિયર છોડીને આવતા હોય તો એને મોટો હોદ્દો મળવો જોઈએ, જે મંત્રી પદનો મળ્યો છે કે મોડો મળ્યો, નહીંતર પહેલેથી જ વાત હતી કે એને મળવો જોઈતો હતો. જી.
હા સર, સાથે એવી પણ એક ચર્ચા છે કે ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે એમને ડેપ્ટી સીએમ બનાવી શકે છે.
શકે છે નહીં, બની જ ગયા માની લ્યો ને. એમાં એવું છે બેન, એ પણ અપેક્ષિત હતું. આપણે બધી તમારા સહિતની ચેનલમાં કીધેલું કે ગૃહમંત્રી હર્ષ સંઘવી જે છે એક તો મીડિયા ફ્રેન્ડલી છે અને ભારતીય જનતા પાર્ટીના હાઈકમાન્ડની ગુડ બુકમાં છે, એટલે એને પ્રમોશન અચૂકે અચૂક મળવાનું છે એમ આપણે કીધેલું ને. આપણે એ પણ શબ્દ વાપરેલા છે કે હવે પ્રમોશન શું હોઈ શકે, તો મેં કીધું કે અત્યારે રાજ્ય કક્ષાના ગૃહમંત્રી છે અને કેબિનેટનો દરજ્જો મુખ્યમંત્રી પાસે છે ગૃહ મંત્રાલયનો, તો શક્ય છે કે એને ગૃહ મંત્રાલય જ આપવામાં આવે અને સ્વતંત્ર હવાલો, એટલે બીજા કોઈને પૂછવું ન પડે એવો. અને અથવા તો ડેપ્યુટી સીએમ ની જે પોસ્ટ ઊભી કરવાની વાત ચાલે છે, તો એક તબક્કે તો ત્યાં સુધી વાત હતી કે ભાઈ અત્યારે એને સીએમ પણ બનાવવા, તો મેં કીધું સીએમ બનાવે કે ન બનાવે, ડેપ્યુટી સીએમ ની જે પોસ્ટ ઊભી કરવાની વાત છે એમાં હર્ષ સંઘવીનો સમાવેશ થઈ શકે એમ છે. અમસ્તા પણ એ ડેપ્યુટી કે સીએમ છોડો, એ સુપર સીએમ તરીકે હતો, અત્યારે એ જ વર્તે છે, આપણે જાણીએ છીએ. તો એ અપેક્ષિત વાત હતી, પણ જનતાને ગળે ઉતરશે કેમ એ સમય કે છે, એ અલગ ઘટના છે. જી બેન.
પણ સાથે સર એક સવાલ એ પણ છે ને કે આટલા 26નું આખું મંત્રીમંડળ બનાવ્યું, ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે તમને કે હવે ખરેખર સરકારે પોતાનું અસલી બતાડવું પડશે કાર્યક્ષમતા?
બિલકુલ બેન, જુઓ હવે એક તો 2.5 વર્ષ ચૂંટણી આડા છે. અત્યારે જે મંત્રીઓ થયા તેના મહિના બે મહિના હનીમૂન પીરિયડ જેવું હાલશે, બધા જે તેના સન્માન, સમાજના સન્માનમાં આમ ને તેમ ને વગેરે વગેરે. પરંતુ હવે જનતાનો મિજાજ પલટાઈ ગયો છે. કોઈને વાયદાના વેપારમાં રસ નથી. હું કટિબદ્ધ છું ને હું આના માટે કાર્યશીલ છું ને એવી બધી કોઈ શબ્દાવલીમાં સાંભળવા માંગતા નથી. લોકો સીધે સીધી ઉઘરાણી ખંડણીની જેમ કરે એમ છે. રોડ કરી દેવાના છો હા કે ના, એના જેવી વાત. એટલે પરફોર્મન્સ હી પૈમાના બનેગા. અત્યારે જેટલા લોકોને પડતા મૂકવામાં આવ્યા એનો બીજો વાંક તો નતો, એક વાંક એ હતો કે સૌથી નબળું પરફોર્મન્સ હતું એનું, એટલા માટે એને પડતા મૂકવામાં આવ્યા. પરંતુ બીજા બધાને જે લેવામાં આવ્યા છે, જે અત્યારે આપણી નજર સામે છે, આ ત્રિકમભાઈ છાંગા જેવા જે અંજાર કચ્છમાંથી લેવામાં આવ્યા છે, કૌશિક વેકરિયા લેવામાં આવ્યા છે, ઉપદંડક હતા એમાંથી એને મંત્રી બનાવવામાં આવ્યા. અસરવાના દર્શનાબેન વાઘેલા અમદાવાદના પૂર્વ મેયર હતા, એને તમે મંત્રી બનાવો છો. પછી જામનગરમાં રીવાબા જાડેજા, આમ જુઓ તો ફ્રેશ ચહેરો ગણાય, રાજનીતિ માટે પણ નવો ગણાય, તો પણ એને પણ લીધા છે. પછી તમે ભાઈ મોરબીમાંથી કાંતિ અમૃતિયાને લીધા છે, એ પણ નવીનડિયામાં જ ગણાય. પછી દાહોદ ફતેપુરા રમેશ કટારાને લીધા છે. કોડીનારમાંથી ડોક્ટર પ્રદ્યુમન વાંઝાને લીધા છે, જે એસસી ની રિઝર્વ બેંકમાંથી છે, રિઝર્વ બેઠકમાંથી છે. પછી તમે સંગીતાબેન પાટીલ લિંબાયતના, હાલાકી એને બેકગ્રાઉન્ડ સારું છે એટલે ચાલે, પરંતુ એને અરવિંદભાઈ રાણા સુરત ઈસ્ટમાંથી એને તમે લીધા છે. અંકલેશ્વરમાંથી ઈશ્વરસિંહ પટેલને લીધા છે. તાપી નિર્જરમાંથી જયરામ ગામિતને લીધા છે. પીસી બરંડા ભિલોડામાંથી છે. અને પ્રવીણ માળી, મનીષ વકીલ, સ્વરૂપજી ઠાકોર, સંજયસિંહ મહોડા. હવે આમ તમે જુઓ તો જે જૂના મંત્રી મંડળની સામે લોકોને જે થોડીક શિકાયત છેલ્લે સુધી રહી 2.5 વર્ષ સુધી કે 5-7 મંત્રીઓના જ નામ બધાને આવડે છે, બાકી નામની પણ ખબર નથી. એમાં આ જે નવું પ્રજામંડળ છે એમાં પણ અત્યારે બે જે નામ વાંચ્યા છે એ આખા saurashtra માં કે ગુજરાતમાં ગાજતા નામ હોય એવું નથી. જે કેટલાક છે પેલા જૂના મંત્રીમંડળ કરતા થોડાક 5 લોકો વધુ છે જાણીતા, એમાં ના નહીં, પરંતુ બાકીના સમયમાં તો ઝેરોક્સ કોપી જેવું જ છે. તો આ લોકોને ટ્રેમન્ડસ ફેરફારની આવશ્યકતા હતી, ઝેરોક્સ કોપીની નહીં. હવે દેખતે હૈ આગે આગે હોતા હૈ ક્યા. જી બેન,
બિલકુલ સર, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.